નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર પચીસ, અત્યારના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં વાવાઝોડું શક્તિ અત્યારે ગુજરાતથી કેટલું દૂર છે, ક્યાં પહોંચ્યું છે, લાઈવ અપડેટ જોવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને વાવાઝોડું અત્યારે ગુજરાતથી જો તેની અપડેટ જોઈએ તો ગુજરાતથી તે કેટલું દૂર છે, તો દ્વારકાના સેન્ટરથી એટલે કે પોરબંદર દ્વારકાથી તે આઠસો ને લઈ અને આઠસો ને સિત્તેર કિલોમીટર જેટલું દૂર અત્યારે વાવાઝોડું અરબ સાગરની અંદર છે. ઓમાનથી એકદમ નજીક છે, કારણ કે ત્યાંથી તેનું જે કેન્દ્ર બિંદુ છે ઘણું બધું નજીક હોય. વાવાઝોડું અત્યારે હાલ ઓમાન તરફ ત્યાં ભારે પવન ફૂંકાઈ શકે છે અને ખાસ કરીને આગામી સમયમાં યુટર્ન લઈ અને ગુજરાત તરફ આવવાની શક્યતાઓ છે. તો ગુજરાત તરફ પહોંચે તે પહેલા તે પાછું વળવાની પણ શક્યતાઓ રહેલી છે. તો ખાસ કરીને છ, સાત, આઠ તારીખમાં કયા વિસ્તારોમાં જોવા મળશે વરસાદ તેમજ સાયક્લોનની સ્થિતિ શું હશે તેની વાત કરીએ તો ખાસ કરીને વાવાઝોડાની સ્થિતિ જોઈએ તો અત્યારે હાલ વાવાઝોડું જ્યાં સ્થિત છે ત્યાં અરબ સાગરની અંદર તેની જે પવનની ઝડપ છે તેની આપણે વાત કરીએ તો પવનની ઝડપ મહત્તમ એકસો ને બત્રીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળે છે. બપોર પહેલા તેની જે પવનની ઝડપ છે તે ઘણી જ વધારે હતી, એકસો ને ચાલીસ સુધી જાય તેવી શક્યતાઓ હતી, પરંતુ અત્યારે યુટર્ન લેવાની સ્થિતિમાં છે, કારણ કે સાયક્લોન અહીંથી યુટર્ન લઈ અને આ રીતે ગુજરાત તરફ પાછું ફરવાની શક્યતાઓ છે. આજે રાત્રે બાર એક વાગ્યાના સમયગાળા પછી તે વધુ નબળું પડીને આવતીકાલે છ તારીખમાં બપોર સુધીમાં તે સાયક્લોન ખાસ કરીને તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો સો કિલોમીટર જેવી થઈ શકે અને વાવાઝોડું યુ ટર્ન લઈ લેશે. આવતીકાલ સુધીમાં યુ ટર્ન લીધા પછી તે વધુ નબળું પડી અને ગુજરાત તરફ આવવાની શક્યતાઓ ગણી શકાય, કારણ કે આપણું ગુજરાત અહીં છે અને સાયક્લોનની સ્થિતિ ઘણી દૂર છે, સાતસો કિલોમીટર જેવી દૂર સ્થિતિ આવતીકાલે પણ રહી શકે. ત્યાંથી આગળ વધી અને આઠ તારીખ સુધીમાં તે ખાસ કરીને ગુજરાતથી ત્રણસો ચારસો કિલોમીટર જેટલું દૂર હશે, ત્યારે અરબ સાગરની અંદર તે વધુ નબળું પડશે અને તેની પવનની ઝડપમાં પણ નોર્મલ રીતે કહી શકાય કે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની જોવા મળશે. ત્યાંથી આ સિસ્ટમ ફરી વખત પાછી ફરી અને ઓમાન તરફ આગળ વધવાની છે, કારણ કે આ રીતે સાયક્લોન યુટર્ન લીધું, યુટર્ન લીધા પછી તે ત્યાંથી પાછું ફરી અને ઓમાન તરફ આવે તેવી શક્યતાઓ છે. અગિયાર તારીખમાં તે ઓમાન તરફ સિસ્ટમ પહોંચી શકે અને ખાસ કરીને વરસાદની સ્થિતિ શું રહેશે તેમજ પવનની ઝડપ ગુજરાતમાં કેવી રહેશે તેની વાત કરીએ. સોશિયલ મીડિયામાં અત્યારે વાવાઝોડાની વાતો થઈ રહી છે ત્યારે ખાસ ગુજરાત ઉપર કોઈ મોટી શક્યતાઓ નથી, પરંતુ એક બીજી શક્યતાઓ દિવાળી ઉપર ખાસ કરીને માવઠું ગુજરાતમાં થાય તેવી પણ શક્યતાઓ ગણી શકાય સત્તર, અઢાર, ઓગણીસ તારીખ દરમિયાન.
આજની અત્યારની સ્થિતિ મુજબ જોઈએ તો ગુજરાતના કોઈ પણ વિસ્તારોમાં વરસાદની ભારે સંભાવના ક્યાંય નથી. માત્ર રેડા ઝાપટા ઉત્તર ગુજરાત, થરાદ, ધાનેર આજુબાજુના વિસ્તારો હોય તેમાં જોવા મળી શકે. તેમજ આગામી સમયમાં આવતીકાલે વહેલી સવારે પાંચ વાગ્યાના અરસામાં હિંમતનગરથી અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, વડોદરા, છોટાઉદેપુરમાં હળવા વરસાદી ઝાપટા પડે. દક્ષિણ ગુજરાતમાં પણ ઝાપટા પડે. તેમજ બપોર સુધીની અંદર કચ્છના જે કોઈ કોઈ ભાગો છે તેમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં હળવા મધ્યમ ઝાપટા પડવાની સંભાવના છે. બપોર પછી તીવ્રતા વધી શકે, જેમાં ખાસ કરીને ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને કચ્છના ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા રહેશે. તેમજ સાત તારીખની વાત કરીએ તો સાત તારીખમાં સમગ્ર દિવસ દરમિયાન જે વિસ્તારોની વાત કરીએ દ્વારકાથી પોરબંદર, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, રાધનપુર, આબુરોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટાની શક્યતાઓ સાત તારીખમાં રહેશે. આઠ તારીખની વાત કરીએ તેમાં પણ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે, જેમાં જામનગરના વિસ્તારોની વાત કરીએ, ખાસ કરીને જામનગર આજુબાજુના વિસ્તારો હોય, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે, કારણ કે સાયક્લોનની સ્થિતિ ગુજરાતથી નજીક હોય ત્યારે તેમજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી શકે. આગામી પંદર તારીખ આજુબાજુ ફરી દક્ષિણ ગુજરાતથી ખાસ કરીને માવઠાની શરૂઆત થશે, જેમાં એન્થલ હોય, કાગવલ હોય, વાંસદા, વઘઈ, બીલીમોરા, ડુંગરી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ વિસ્તારોથી વરસાદની શરૂઆત થશે. ખાસ કરીને પંદર સોળ તારીખની અંદર જે વરસાદ જોવા મળશે તે અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર, વલસાડ અને ડાંગ જિલ્લામાં તેની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં પણ કોઈ કોઈ વિસ્તારો હોય જેમાં પંદર સોળ સત્તરમાં ક્યાંક સામાન્ય રેડા ઝાપટા જોવા મળી શકે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે હાલ સાયક્લોનની સ્થિતિ વચ્ચે વરસાદ અને આગામી સમયમાં માવઠાના સંજોગો ઊભા થઈ શકે છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગની અપડેટ. ખાસ કરીને સાત તારીખનું અપડેટ જોઈએ, જેમાં ગુજરાતના ઘણા બધા સ્થળો પર એટલે કે ઓલ ગુજરાતની અંદર વરસાદની સંભાવના દર્શાવેલી છે. ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. તો આઠ તારીખમાં પણ ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય તેમાં વરસાદ પડવાની સંભાવના છે. જ્યારે ખાસ કરીને સૌથી દસ તારીખની અંદર ક્યાંય પણ વરસાદની શક્યતાઓ જણાતી નથી. સાથે સાથે સાયક્લોનની અપડેટ જોઈએ. સાયક્લોનની સ્થિતિ આપણે જોઈએ ખાસ કરીને તો આપણા ગુજરાત એટલે કે ઓખાથી લઈ આ રીતે સાયક્લોન આવી અને આ રીતે આગળ વધી અત્યારે યુટર્ન લઈ રહ્યું છે. ત્યારે ખાસ કરીને આજની સ્થિતિ મુજબ તે અત્યારે પવનની ઝડપ પણ તેની ઘણી બધી વધારે છે આજે, અને બપોર કરતાં અત્યારે હાલ ધીમે ધીમે પવનની ઝડપ ઘટી રહી છે, એટલે કે યુ ટર્ન લઈ રહ્યું છે સાયક્લોન. ત્યારે આગામી સમયની સ્થિતિ આપણે જોઈએ તો આ રીતે સ્થિતિ દર્શાવ્યા મુજબ સાયક્લોન ઓમાનની એકદમ નજીક હોય, આગામી સમયમાં યુટર્ન લઈ અને ગુજરાતથી ઘણું દૂર જાય, તેમજ ફરી વખત તે ઓમાન તરફ જઈ અને વિખેરાઈ જાય તેવી શક્યતાઓ છે. એટલે કહી શકાય કે આગામી સમયમાં આઠ તારીખની અંદર ગુજરાત ઉપર કોઈ શક્યતાઓ જણાતી નથી. ફરી વખત આપ જોઈ શકો છો, આ રીતે સાયક્લોનની આઠ તારીખની સ્થિતિ એવી છે કે ફરી વખત તે ઓમાન તરફ આવશે અને એક નિમ્ન પ્રકારની સિસ્ટમ બની અને ત્યાંથી વીક બની જશે. ત્યારે ફરી વખત દસ દસ તારીખ, નવ દસ અને દસ દસની સ્થિતિ જોઈએ તો ક્યાંય પણ તેમાં સાયક્લોનની સ્થિતિ આપણને દર્શાવાઈ નથી. તો આ રીતે કહી શકાય કે નવ તારીખ અને દસ તારીખમાં ગુજરાત ઉપરથી વાવાઝોડાનો ખતરો ટળી શકે છે. અત્યારે હાલ અરબ સાગરની અંદર તેની સ્થિતિ આપણને દર્શાવાઈ રહી છે. તો આ હતા આજના મહત્વના હવામાન.